નમસ્તે, કેમ છો બધા? મજામાં જશો? ગુજરાતી ખરા ને આપણે? ગુજરાતી માતૃભાષા માટે કામ કરતી બે એવી સંસ્થા, પૂજ્ય હરિભાઈ કોઠારી પ્રેરિત ગુજરાતી વિચાર મંચ અને મુંબઈ ગુજરાતી સંગઠન, જે છેલ્લા 20થી 22 વર્ષોથી માતૃભાષાના વધુમાં વધુ વપરાશ માટે, માતૃભાષા ગુજરાતીના વધુમાં વધુ જતન માટે અને ખાસ કરીને માતૃભાષા શિક્ષણ માટે કરીને કાર્યરત છે. અસ્મિતા સંકલ્પ, અમે એક સંકલ્પ લઈને આગળ વધી રહ્યા છીએ. સંકલ્પ માતૃભાષાની જાળવણીનો, સંકલ્પ માતૃભાષાના શિક્ષણનો, કે જેમાં બાળકોને સારામાં સારું અંગ્રેજી પણ શીખવામાં આવતું હોય. આજે 35 વર્ષ પછી કેન્દ્ર સરકારે એક નવી શિક્ષણ નીતિ બહાર પાડી છે, જેમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે બાળકોને તેનું શિક્ષણ અને ખાસ કરીને પ્રાથમિક શિક્ષણ તો તેની માતૃભાષામાં જ મળવું જોઈએ. ત્યારે આ વિષય જેમને સાંભળવો એક લહાવો છે, જેમનું વાંચવું એક મોટો લહાવો છે, એવા લોકપ્રિય લેખિકા, લોકપ્રિય વક્તા અને જાજરમાન વ્યક્તિત્વ ધરાવતા કાજલબેન ઓઝા વૈદ્ય આપણી સાથે છે. બેન નમસ્તે.
નમસ્તે, નમસ્તે.
આપણે આ બાબતે તો કાજલબેન બહુ સારો એવો પ્રકાશ અગાઉ પણ પાડી ચૂક્યા છે અને હવે પણ આ ચર્ચા સત્રની અંદર કાજલબેન આ બાબતે પ્રકાશ પાડશે. બેન, સૌથી પહેલાં તો આપનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ કે અમારી આ બે સંસ્થા વતી અમે જે અસ્મિતા સંકલ્પ એક મિશન લઈને ચાલી રહ્યા છીએ એમાં આપનો સમય આપે ફાળવ્યો.
કોઈ પ્રશ્ન જ નથી.
બેન, માતૃભાષાના શિક્ષણ બાબતે આપ અગાઉ પણ ઘણું બોલી ચૂક્યા છો, લખી ચૂક્યા છો.
હાજી, હાજી.
શિક્ષણની અંદર માતૃભાષાનું શું મહત્વ છે?
જે રસોઈમાં મીઠાનું છે. મને હંમેશા એવું લાગ્યું છે કે આપણા ઘરોમાં એટલું અંગ્રેજી બોલાતું નથી, એટલે કેવું થાય કે બાળક હજી ઉછરી રહ્યું છે, એક ભાષા શીખી રહ્યું છે, ગ્રાસ્પ કરી રહ્યું છે, એની વોકેબ્યુલરી, એનું શબ્દ ભંડોળ વધી રહ્યું છે. એ સમયે તમે ત્રણ ચાર ભાષાઓ જો એક સામટી એના મગજમાં નાખો તો ખીચડી થઈ જાય. હું ઘણી વખત દાખલો આપું છું કે સવારે મમ્મી ફરવા લઈ જાય ત્યારે મમ્મી એમ કે જો બેટા પેરોટ, અને સાંજે દાદી મંદિર લઈ જાય ત્યારે એમ કે જો બેટા પોપટ, એટલે છોકરું ગૂંચવાય કે આ પોપટ છે કે પેરટ છે, સવારે કઈ જુદું કે છે, સાંજે કઈ જુદું કે છે. એટલે ત્યાંથી હું માનું છું એક કન્ફ્યુઝન શરૂ થાય છે. અને આ કન્ફ્યુઝનનું નુકસાન શું છે? તો એ છે કે બાળક માતૃભાષામાં વિચારતા નથી શીખતું. તમે તમારી ભાષામાં વિચારો તો દુનિયાભરની ભાષાઓમાં ટ્રાન્સલેટ કરી શકો. પછી એકવાર મૂળ વિચાર, મૂળ થડ મજબૂત હોય તો બાકીની ડાળીઓ એની મેળે નર્ચર થાય, પણ એવું થતું નથી. અંગ્રેજી માધ્યમમાં ભણાવવાનો માતા પિતાને શોખ હોય, પોતે એટલું સારું અંગ્રેજી બોલતા ના હોય, ઘરમાં અંગ્રેજી બોલાતું ન હોય, દાદા દાદી બોલતા ન હોય, ડેલી રૂટીનમાં અંગ્રેજી એટલું હોતું નથી. હવે તો ગુજરાતી મીડિયમની શાળા ન હોય ને અંગ્રેજી માધ્યમની શાળા હોય તો એ લોકો એવો આગ્રહ રાખે કે ઘેર પણ ગુજરાતી નહીં બોલો, હિન્દીમાં બોલો. એટલે આશ્ચર્યની વાત એ છે કે તમે જો મૂળ સોતું ઝાડ ઉખાડી નાખશો તો એના પર ફળ આવવાની કોઈ સંભાવના જ નથી. આપણું રૂટ ગુજરાતી છે, તો રૂટ જ્યાં સુધી સાચી રીતે એસ્ટાબ્લિશ નહીં થાય ત્યાં સુધી કેવી રીતે તમે એની પાસેથી કોઈ વિકાસની આશા રાખી શકો? હું ગુજરાતી મીડિયમમાં ભણી છું. હું તમને કહું કે મારો બેચ 1981માં જે લોકો 12th pass થયા સાયન્સ, એ બધા જ લોકો મારા ક્લાસના જે કોઈ 50-60 બાળકો હતા એમાંથી 60% ડોક્ટર છે, 30% એન્જિનિયર છે અને બધા મોટા મોટા જગ્યાએ એસ્ટાબ્લિશ્ડ લોકો છે. એટલે અત્યારે એવી પરિસ્થિતિ છે કે હું જો કોઈને પણ મારે મેડિકલ જરૂર હોય તો મારો જ બેચ છે જે બધે જ મેડિકલ ફિલ્ડમાં જાત જાતની જગ્યાએ છે. તો મને નથી લાગતું કે ગુજરાતી મીડિયમમાં ભણવાથી કે તમારું છોકરું પાછળ રહી જશે, એ જે આખી ફિલિંગ છે. બીજી એક મા બાપને એવી ફિલિંગ છે કે એરિસ્ટોક્રેટ સોસાયટીમાં મોટી જગ્યાએ મોટા લોકોની વચ્ચે મારું છોકરું અંગ્રેજી નહીં બોલી શકે. તો મને અંગત રીતે એવું લાગે છે કે આપણે ખોટું અંગ્રેજી બોલે ને કોઈ તો હસતા નથી. તમે વિચાર કરો કે ખોટું અંગ્રેજી બોલે તો આપણે બધા એની મજાક કરીએ, એના વિશે આપણે કે કેવું ખોટું અંગ્રેજી બોલે છે, પણ ખોટું ગુજરાતી બોલે તો આપણને ક્યુટ લાગે છે. એટલે બાળક પૂછે કે 76 એટલે કેટલા, તો મા બાપ કે એને નહીં આવડે. અરે ન કેમ આવડે? પોતાની ભાષા ના આવડે તો બીજું શું આવડે એ પૂછો. So I feel this very strong કે પોતાની ભાષામાં બેઝિક શિક્ષણ તો મળવું જ જોઈએ. અને આ હું ખાલી બોલતી નથી, મારો પોતાનો દીકરો 12મા ધોરણ સુધી ગુજરાતી માધ્યમમાં ભણે છે. એટલે આ ખાલી કહેવાની વાત નથી. અમારે જ્યારે નિર્ણય કરવાનો હતો કે એને કયા માધ્યમમાં ભણાવવો, ત્યારે સુભાષ બ્રહ્મભટ્ટ, તુષાર શુક્લ જેવા લોકોને અમે કન્સલ્ટ કરેલા અને એ લોકો એમ કહ્યું કે ના, એને તો પ્રાથમિક શિક્ષણ તો ગુજરાતી ભાષા. અને પછી ગુજરાતીમાં ભણ્યો અને જર્મની ગયો, ફ્લુઅન્ટ જર્મન બોલે છે, અંગ્રેજી ખૂબ સારું બોલે છે, કોઈ પ્રોબ્લેમ નથી, ઉર્દુ સમજે છે, હિન્દુસ્તાની ગઝલો સમજી શકે છે. તો હું નથી માનતી કે એને કોઈ તકલીફ પડે છે.
એટલે આપનું એક સ્પષ્ટથી માનવું છે કે માતૃભાષાનું જે શિક્ષણ છે બાળકોને એની માતૃભાષામાં મળે તો એ સાથે સાથે બીજી ભાષા પણ.
હા, મળવું જ જોઈએ. 1થી 4 ધોરણ સુધી તો ગુજરાતી માધ્યમમાં જ ભણાવવા જોઈએ, જ્યાં સુધી દુનિયા ખુલે, દુનિયા જોતા થાય, સમજ પડે, બહારના લોકો સાથેની એમની અમુક પ્રકારની કમ્યુનિકેશનની સ્કિલ ડેવલપ થાય, ત્યાં સુધી તો ઘરના જ લોકો સાથે વાત કરે છે. તો ઘરના લોકો જે ભાષા બોલતા હોય એ જ ભાષા બોલાવી જોઈએ.
બેન, આપણે જોયું છે કે અંગ્રેજી માધ્યમનું જે ચલણ વધ્યું જે અમુક પાછલા થોડાક વર્ષોની અંદર, એનું એક કારણ એ હતું કે ગુજરાતી માધ્યમની શાળાઓમાં બાળકોને એક સરખું અંગ્રેજી શીખવાડવામાં આવતું નહોતું. પણ હવે જો કે સમય પ્રમાણે શિક્ષા પ્રણાલી, આપણો સિલેબસ પણ આપણો ઘણો બધો આમાં બદલાવ આવ્યો છે.
જો હું તમને એક વાત કહું, ગુજરાતી માધ્યમની શાળામાં સમજો કે સારું અંગ્રેજી નથી ભણાવતું, કશો વાંધો નહીં, આઈ એક્સેપ્ટ. તમને બહુ શોખ છે અંગ્રેજી શીખવવાનો, તો તમે ઘેર શીખો. અમે મેગ્નેટિક એબીસીડી લઈ આવેલા અને ફ્રીજ ઉપર અમે બી ચોંટાડીએ, પછી બ એ ટી બેટ, બ ઈ ટી બેટ, બ I T bit. એ જેમ મેગ્નેટિક એબીસીડી ચોંટાડતો જાય એમ અમે એના ઉચ્ચાર કરતા જઈએ. મારો દીકરો ચોથા ધોરણમાં આવ્યો ત્યારે ફ્લુઅન્ટ અંગ્રેજી લખતો વાંચતો હતો અને એને કોઈ પ્રશ્ન નડ્યો નથી.
બહુ સરસ.
તમને બહુ શોખ છે, ટ્યુશન રાખો, ઘેર અંગ્રેજી શીખો. ભાષાઓ તો જેટલી શીખવી શકાય. મરાઠી અત્યારે મુંબઈમાં કમ્પલસરી છે, તો બધા મરાઠી લખતા વાંચતા શીખે છે, છૂટકો જ નથી. મરાઠીના ટ્યુશન રાખે છે, જાય ક્યાં? એવી રીતે અંગ્રેજીનું ટ્યુશન રાખો. That can be done. Why not?
એકદમ. બેન, જે ગુજરાતી માધ્યમની શાળાઓ છે એના સંચાલકો અને શિક્ષકો ક્યાંક ને ક્યાંક એવી જરૂર નથી લાગતી કે એ લોકો પોતાની ગુજરાતી માધ્યમની શાળામાં બાળકોને સારું અંગ્રેજી શીખવા માટે આગળ આવે?
શીખવવું જોઈએ. એકચ્યુઅલી અંગ્રેજી એ વ્યવહારની ભાષા છે, વિશ્વ ભાષા છે. તમે અંગ્રેજી ન જાણતા હો તો તમારા વિકાસના ચાન્સ ઓછા છે, ફોર શ્યોર. હું એને ડિનાય નથી કરતી. એટલે માત્ર ગુજરાતી આવડતું હશે જાપાનીઝની જેમ ને તમે ક્યાંના ક્યાં પહોંચી જશો એવું નહીં થાય. અનફોર્ચ્યુનેટલી બહુ દુર્ભાગ્ય છે કે અંગ્રેજી વિશ્વ ભાષા છે અને તમારે અંગ્રેજી શીખવું જ પડે એવી સ્થિતિ આજના સમયમાં તો છે. ભવિષ્યમાં શું થશે મને ખબર નથી, પણ આવા સમયમાં સારી શાળાઓ ગુજરાતી માધ્યમની અંગ્રેજીને પણ કમ્પલસરી કરવું જોઈએ. અંગ્રેજી સાથે કેટલા બધા ટેન્થમાં અંગ્રેજી છોડી દે ને ટાઈપ લે, એટલે એવું કેવી રીતે અલાઉ કરાય?
એક્ઝેક્ટલી.
તમારા પાસ થયેલા સ્ટુડન્ટ્સનો આંકડો વધે એટલા માટે તમે અંગ્રેજી છોડાવીને એને હિન્દી ટાઈપ આવા ઓપ્શન્સ આપો છો. ના આપવા જોઈએ. બીજી ભાષાઓમાં જેમ પાસ થવું પડે એમ અંગ્રેજીમાં પણ થવું પડે. એટલે વિશ્વ ભાષા તરીકે અનિવાર્યપણે શીખવું પડે. હું પણ સારું અંગ્રેજી લખતી, વાંચતી, બોલતી થઈ તો દુનિયા સાથે મારો સંપર્ક થયો, હું જુદા લોકો સાથે જુદા લેવલ પર વાત કરતી થઈ. અમારે નથી શીખવું એ બેવકૂફી છે. અમે માત્ર ગુજરાતી જ શીખવા માંગીએ છીએ એ ખૂબ મંડુકતા છે. પણ વિશ્વ ભાષાની સાથે પોતાની ભાષા નહીં આવડતી હોય તો તમે વૈશ્વિક વ્યક્તિ નહીં બની શકો. તમને તમારી જ નથી ખબર, તમારા પોતાના સાહિત્ય નથી ખબર, તમને તમારું લોકસાહિત્ય નથી ખબર, તમને મેઘાણી નથી ખબર, તમને જૈન ખત્રી નથી ખબર, તમને બક્ષી નથી ખબર.
એક્ઝેક્ટલી.
પછી તમને શેક્સપિયર ખબર હોય કે નહીં બહુ ફેર પડતો નથી.
નથી.
સો I feel કે આ બંને પેરેલલી રન થવી જોઈએ અને સારી ગુજરાતી માધ્યમની શાળાઓમાં અંગ્રેજી શીખવાડવામાં આવવું જોઈએ અને સારી અંગ્રેજી માધ્યમની શાળામાં હવે તો સરકારે પણ કહ્યું કે કમ્પલસરી ગુજરાતી શીખવવું જોઈએ. સો બંને અનિવાર્ય છે. It is absolutely inevitable કે આ બંને ભાષાનું ઇક્વલ જ્ઞાન.
જ્ઞાન મળવું જોઈએ.
તમે વિચાર કરો, તમે પ્રેમ પત્ર અંગ્રેજીમાં લખો એટલો રૂડ લાગે. આઈ લવ you એટલું રૂડ છે, કારણ કે એમાં આઈ પહેલા છે ને કેપિટલ છે, યુ તો છેલ્લે આવે છે.
કેપિટલ છે.
તો આખી વાતમાં કેટલું, અને હું તને પ્રેમ કરું છું, કેટલી મોટી વાત છે. તમે અને બીજું, તને પ્રેમ કરું છું, હું ન કહું તોય ચાલે.
હું ને તને બે સાથે આવી જાય છે. એક્ઝેક્ટલી, એકદમ સાચી વાત છે.
તમે હું કાઢી નાખો તો તને પ્રેમ કરું છું, વાત પૂરી થઈ ગઈ. હું જ, બીજું કોણ? તારી આંખનો અફીણી એકલો આ ગુજરાતી પાસે છે, બીજા કોની પાસે છે?
ગુજરાતી ભાષા છે.
So I think this is very important. Gujarati પાસે કેટલા શબ્દો છે લવ માટે, વાત્સલ્ય, પ્રેમ, સ્નેહ, હૂંફ, ઉષ્મા. તમે પ્રેમને જુદી જુદી રીતે એક્સપ્રેસ કરી શકો કે તમે વાત્સલ્ય કહો એટલે તરત સમજાય કે આ કોઈ મોટી ઉંમરના વડીલનું પિતા તુલ્ય, માતા તુલ્ય પ્રેમ છે. તમે જુદા લેવલ પર પ્રેમની વાત કરો તો, સ્ત્રી પુરુષના પ્રેમની વાત કરો તો તમે પ્રણય શબ્દ વાપરો. તમે લગ્ન પછીના પ્રેમની વાત કરો તો તમે પરિણય શબ્દ વાપરો. આટલી આટલી વોકેબ્યુલરી વિસ્તૃત છે આપણી પાસે, કેમ નથી વાપરતા? મને તો હંમેશા એવું લાગે છે કે ગુજરાતી ભાષા પાસે જે વિપુલ શબ્દ ભંડોળ છે એ હું નથી માનતી બીજી કોઈ પણ ભાષા પાસે હોય, કારણ કે મૂળ સંસ્કૃતમાંથી ઉતરી આવી છે. એક્સપ્રેશન કેટલા અદ્ભુત છે. ઓહો, પતી ગયું. તમારે જે કહેવા, ઓહો, આમાં બધું આવી ગયું, તમારે કંઈ કહેવાનું રહેતું નથી. તમે એમ કહ્યું કે લો બોલો, તમારું એક્સક્લેમેશન કેટલું કરેક્ટલી આવે છે, લો બોલો, એટલે તમને આ વાત રુચિ નથી. ઓહો, તમારા મનમાં અહોભાવ છે એમ હોય નહીં. બે બે શબ્દો પાસે એક્સક્લેમેશન છે સાહેબ, આ ક્યાંથી લાવો તમે? અંગ્રેજી પાસે એક ચિહ્ન છે, બધે એ જ મૂકે, પ્રેમમાં મૂકે, દુઃખમાં મૂકે, સુખમાં મૂકે, આશ્વાસનમાં મૂકે. તમે આશ્વાસન નામનો શબ્દ છે સાહેબ, કોન્સોલેશન પ્રાઇઝ, કેવું આખી વાત જ કંઈક તૂટી જાય, કેટલી મોટી વાત છે. સો મને તો લાગે છે કે ગુજરાતી શીખવું જોઈએ અને ગુજરાતી શીખેલા માણસ પાસે સમજણ છે, તમારા મૂળની સમજણ, તમારી ભાષાની સમજણ. સો હું તો બહુ જ હિમાયતી છું એકદમ.
માતૃભાષાની. બેને જે એકદમ સ્પષ્ટ કીધું કે તેઓ માતૃભાષાના હિમાયતી છે. બાળકોને માતૃભાષા ગુજરાતી આવડવી જોઈએ અને તો જ શક્ય બને જ્યારે બાળક એનું શિક્ષણ છે તે માતૃભાષામાં લે તો જ.
હું ચાર ભાષા લખી વાંચી શકું છું, અંગ્રેજી, ગુજરાતી, મરાઠી અને હિન્દી. મેં અંગ્રેજી અને સંસ્કૃતમાં બીએ કર્યું, મારું અંગ્રેજી બહુ સરસ છે. એટ the same time મને જ્યારે જ્યારે અંગ્રેજીમાં લખવાની ઓફર આવી છે ત્યારે મેં દરેક વખતે કહ્યું છે કે હું મારી ભાષામાં નહીં લખું તો કોણ લખશે? હું જ જો ભાગી છૂટીને હું જ જો મોટા સાહિત્ય અને વધારે રીચ તરફ દોડવા માંડી તો કોણ લખશે? ગુજરાતી ફિલ્મ જેટલી વાર મારા સુધી ઓફર આવી છે મેં દરેક વખતે હા પાડી છે. ઓનલી રીઝન બીઇંગ કે મારે મારી ભાષાની ફિલ્મો આગળ લઈ જવી છે. સો I think માત્ર શિક્ષણથી નહીં ચાલે, આપણે મનોરંજનનું માધ્યમ ગુજરાતી કરવું પડશે. તમે સિદ્ધાર્થ રાંદેરિયાને જોઈને હસો છો, ગુજુભાઈની વાત તમને બહુ મજા પડે છે, કશું ખોટું નથી, સુપરસ્ટાર છે ગુજરાતી ભાષામાં, but at the same time તમારી પાસે ગુજરાતીમાં કેવા અદ્ભુત નાટકો છે. અમે બરફના પંખી છે તમારી પાસે, તમારી પાસે સંતુ રંગીલી છે. તો એ નાટકોનો સમય રિવાઈવ નથી થતો, પ્રેક્ષકોને માત્ર કોમેડી જોવી છે, ગુજરાતીના નામે માત્ર હસવું છે. ગંભીર ગુજરાતી સરસ વાત લઈને આવો. હિન્દી ટેલિવિઝનમાં પણ ગુજરાતીની કોમેડી જ છે. હેરી મેટ સેજલ નામની એક ફિલ્મ છે શાહરુખ ખાનની, એમાં અનુષ્કા સેજલ નામની છોકરીનો રોલ કરે છે. એ કોઈ કારણ વગર ગુજરાતીની મજાક ઉડાવે છે. એ ગુજરાતી ન હોત અને યુપીની હોત કે મહારાષ્ટ્રીયન હોત તો શું ફેર પડે? જેટલી મજાક ગુજરાતીની થાય છે એટલી મરાઠીની તો નથી થતી, એટલી તમિલની નથી થતી, એટલી બીજી કોઈ ભાષાની નથી થતી. ને કરી જુઓ, તૂટી પડે તમારા ઉપર. આપણે જ છીએ સહિષ્ણુ સહિષ્ણુના નામે આપણી મજાક થવા દઈએ છીએ.
આપણે કટ્ટરવા શબ્દો નહીં, પણ આપણે આગ્રહ તો આપણો રાખવો જોઈએ ભાષા પ્રત્યે.
હું રિફ્યુઝ કરું છું. ગુજરાતીની મજાક થતી હોય ત્યારે હું રિફ્યુઝ કરું છું. આપણા જ લેખકો એવું બોલે કે ગુજરાતી સ્ત્રી પેન્ટ પહેરે ત્યારે પાવાગઢને પેન્ટ પહેરાવ્યું એવું લાગે. Why are you saying this? Don't say this. Gujarati છોકરીઓ ખૂબ દેખાવડી, પાતળી અને સરસ છે. લાંબો છેડો છાયલનો, કેવી મજાની વાત છે.
સાચી વાત છે.
આપણે આપણી અસ્મિતા ભૂલીને કોમેડીમાં પડી ગયા છે. આપણે આપણી જ મજાક કરતા થઈ ગયા છે. ગુજરાતી એ ખમણ, ફાફડા, ઢોકળા, થેપલાની બહાર છે સાહેબ. દુનિયામાં ક્યાંય પણ જઈને ઉભા રહો, તમને બે ગુજરાતી મળે. મને પેરિસની સડક પર ઊભી રાખીને પૂછો છે તમે કાજલ ઓઝા વૈદ છો? ક્યાંથી આવે છે આ ગુજરાતી અસ્મિતા? I refuse. મને અંગત રીતે એવું લાગે છે કે આપણે જે દિવસે આપણને રિસ્પેક્ટ નહીં કરીએ ને, એ દિવસે આપણે હારી ગયા. સૌથી પહેલા તો આપણે જ શીખવું પડશે. મારું છોકરું અંગ્રેજી નહીં બોલે તો રહી જશે. અરે, સામેનો માણસ ગુજરાતી નહીં બોલે ને તો રહી જશે,
<laughs> ગુજરાતી ભાષા પ્રત્યેનું સ્વાભિમાન આપણે રાખવું જોઈએ.
એવું હું બહુ દ્રઢપણે માનું છું.